જો આ તારીખ થઈ ગઈ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ, શુક્રવાર. સુવિચાર છે, સાદાઈ, સરળતા અને સહજતા સુખી જીવનની ચાવીઓ છે. અને ટૂચકો છે, અજમો, હરડે, સિંધવ અને હિંગની ફાંકી કરી લેવાથી મરડો મટે છે. અને બે દિવસ રહ્યા છે આ મહિનો પૂરો થવામાં, ઓગસ્ટ મહિનો ઓગણત્રીસ તારીખ છઠ થયા. આમ તો ત્રણે ત્રણ મેળો છે જોરદાર રીટા.
આજ તો પૂરો ના થઈ ગયો.
આજ આમ તો પૂરો થઈ ગયો છે આજ. કાલ અને પરમદી હતો ચોથ પાંચમ. આ છઠમાં આમ તો હોય છે મેળો, પણ લગભગ તો બધું પતી જાય આજના દિવસ. આપણે જવાનું હતું પણ ન મેળ પડ્યો. અને રસોડામાંથી મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. ઢટણ કરીને શું ચાલે છે?
હમ આલુ પરોઠા.
હા, ઉપર જે સુગંધ આવતી હતી અત્યારે એ આલુ પરોઠાની આવતી હતી.
હમ
વાહ. અને અહીંયા ચા ઉભરાઈ જાય એવું લાગે છે.
<laughs> ઉભરાઈ ગઈ. ધીમો જ છે હાવ, પણ તપેલીમાં ને બંધ કરી દો, થઈ જ ગઈ છે.
કર દો બેન, ફૂકો થયો છો.
હમ
હું ક્યારનો વિચારું કે આ મસ્ત મસ્ત સુગંધ શું આવતી હશે, કોની આ કંઈક બનતું હોય છે? તો આપણે અહીંયા જ હતું એમ ને
હમ ત્રણ આલુ પરોઠા બનાવ્યા છે, એમાં ત્રણે અલગ અલગ રીતે બનાવ્યા મેં.
આલુ પરોઠા. હમ હમ
જો આ ફોકસ કરો, આ ડિઝાઇન વાળો બનાવ્યો,
હમ
એક ડિઝાઇન વાળો બનાવ્યો, એક હમણાં બનાવ્યો.
હમ
એટલે પેલા રોટલી બનાવી, પછી એના પર ઓલું નાખી દીધું બટેટાનું ઓલું કર્યું હોય, પછી બીજી રોટલી બનાવીને એની ઉપર મૂક્યો.
હમ હમ હમ
આ એવી રીતના કર્યો. પછી આ ડિઝાઇન વાળો કર્યો, અને આ રહ્યું ને એ ડાયરેક્ટ રોટલી રોટલીને ઓલું અંદર નાખીને જ કરી નાખ્યો,
ઓલું હા, પનીરનો બનાવી એમ, પનીર પરોઠા જેવું.
પનીરનો બનાવી એ રીતે. એટલે ત્રણ આલુ પરોઠા બનાવ્યા ને ત્રણેય અલગ અલગ રીતે બનાવ્યો. કયો સારો લાગે જોઈજો.
પણ એ તો અંદર માવાની તો એનું જ હોય ને.
ભલે ને તો સ્વાદ તો ફરે ને, ફરે ફરે સ્વાદ.
ના, નો સ્વાદ ફરે. લોટ ને એ તો એનું જ છે ને. એ તો તમે વસ્તુ નાખી હોય ને કંઈક તો સ્વાદ બદલાય.
હા, એવું.
હમ આમ આ માની લો લોટ રહ્યો, લોટ એમાં કંઈ નાખ્યું હોય તમે બીજો બનાવ્યો તાર પછી હાલ આવડો માવો રહ્યો આલુનો એમાં.
હમ તો કહેજો કેવો લાગ્યો એમ. હમ ના, હા, એ જ છે, બનાવવાની રીત અલગ અલગ છે, પણ તો એ તમને આ વધારે મીઠો લાગશે આ બે કરતા, જોજો.
હમ હમ
એટલે કહું છું તમને, ખાઈ લો ને પછી કહેજો કયો વધારે મીઠો લાગ્યો.
હમ અને મમ્મી અહીંયા સૂતા છે. હા મમ્મી, કેમ છે? નથી રાગે? હમ વાતાવરણ થોડુંક બદલાણું છે, શરદી ઉધરસ જેવું નહીં? હમ એમાં પાછું ઓલું ડાયટ દુખતી હતી ને કવર નખાયું ને બધું ભેગું થયું. હા, જઈએ સાંજે દવાખાને, નહીં દવા લઈ લઈએ. બોલો, કાંઈ કેવું હોય તો ઓડિયન્સને કે ધ્યાન રાખજો બધાય શરીરનું, કંઈ વાયરલ ઇન્ફેક્શન છે તે.
ધ્યાન રાખજો તો થઈ જાય.
એટલું ધ્યાન રાખ્યું તોય થઈ ગયું.
હમ
ક્યાંય બહાર નથી નીકળ્યા, મેળામાં નથી ગયા.
અને બે દિવસ તો આપણો પ્લાન હતો નહીં થાન જવાનો.
ગયા તો પાછું એમ કે મેળામાં ગયા થયું તો એવું આવે કા.
હમ હમ
આ તો વગર મેળે થયું.
હમ ઘરે બેઠા બેઠા થયું.
હા, ઘરે બેઠા બેઠા.
જો તારે અહીંયા તૈયારી થઈ ગઈ છે ચા નાસ્તાની, અને કરી લઈએ ચા નાસ્તો. રેટા, શું કહો તમે, બોલો?
હમ કઈ નહીં, ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે.
મેળામાં જવાનો પ્લાન હતો તમારો?
આમ પ્લાન હતો ને આમ નહોતો, કેમ કે મારે રજા નહોતી એટલે પ્લાન નહોતો, પણ આમ ઈચ્છા હતી મમ્મીને અમારે જવાની રજા.
હમ હમ હમ
ઈચ્છા હતી પણ આ લતાને પાછી તેડવા આવ્યા.
હા, પાછા લતાબેનને તેડવા આવ્યા, મારે રજા
હમ
જાવ.
નહોતી, બધું ભેગું થયું ને એટલે મેળામાં ન ગયા, નહીંતર તો વિચાર હતો કે જઈએ એમ.
હમ હમ આવતા મેળામાં જઈશું.
કેટલા વર્ષ આવું જ કેવી
પાંચ વર્ષ પાંચ વર્ષ મેળો નથી ગયો.
ગયા વખતે નહોતા ગયા એમ?
મમ્મીને પાંચ વર્ષ ત્યાં મેળો નથી કર્યો. હું મારા લગ્ન આપણા ત્રણ વર્ષ થયા ને પેલું વર્ષ હતું ને ત્યારે ગયા હતા ને એ આમ ફરીને આમ પારા બારા નીકળી ગયા હતા કા ચક્કર મારી, કેમ કે ટ્રાફિક બહુ હતું ને ટ્રાફિકમાં મને ન ગમે એટલા માટે.
હમ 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 હમ
અને આ આ વખતે વિચાર હતો કે લતાબેન છે એટલે જઈએ, પણ એમના એકલા દિવસે તેડવા આવ્યા એટલે એમને વહી ગયા એટલે ન ગયા મેળામાં.
હમ
લતાને આવું છે.
લતાબેન નહીં આવું તો
હમ સારું તારે બોલો બીજું.
કઈ નહીં, હાલો નાસ્તો કરી લ્યો.
દોડવાનું હોય, દોડવાનું રાખો. હવે ખુરશી ને અડવાનું, એમ નામ દૂર રહો ખુરશી તે, ટચ નહીં કરવાનું. ખુરશી ને અડવાની હો, નકે આઉટ. હમણાં બે ભેગા બેઠા થઈ ને બસ. જો આ તમે આ ચીટિંગ કર્યું ને એટલે.
હમણાં બે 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 જાય છે એકમાં. હવે બરોબર આવ્યું. અરે ખુરશી ને અડવાનું,
હાલો હવે હવે ત્રણ જણા જ છે. આ રે કેપ્ટન
ખુરશી ને અડવાની હો.
ખુરશી અડધે એટલે આવો.
અરે ખુરશી અડવાની નહીં.
દોડે દર્શન દોડે.
દોડો એ દોડો. હા, વિન થઈ ગયો. જો આયા જો એ વિનર. આમ તારો ક્લોઝ આવે.